આજ રોજ જુનાગઢ ખાતે તમામ ઉપસ્થિત પ્રેસ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજે એક મહત્વના ખુલાસો કરવા માટે જઈ રહ્યા છીએ કરવા જઈ રહ્યા જેમની ઉપર ફ્રોડના આક્ષેપો લાગતા હતા એવા વિસાવદર ભેસાણ વિધાનસભાના ઉમેદવાર કિટભાઈ પટેલે સાબિત કરી દીધું છે કે પોતે ફ્રોડ છે અને એના પુરાવા સાથેની અમે માહિતી મીડિયા સમક્ષ શેર કરવા જઈ રહ્યા છીએ ઉમેદવાર અંદાજીત બે કે ત્રણ દિવસ પહેલા એમના નામનો એક લેટર સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો એમ લેટરની અંદર એમની અંદર મુખ્ય ઉલ્લેખ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ અને મુરૂભાઈ બેરા સાહેબનો

એમણે ફરીથી આ વાતને દોહરાવી કે અમે વિસાવદરના દસ ગામ ત્યારે તે તેર ગામ બોલ્યા અહીંયા દસ ગામ લખે છે અને એની સ્પીચમાં એ તેર ગામ બોલે છે એટલે પેલા તો તેની વાતમાં જ ફેરફાર થાય છે દસ કે તેર એટલે એમની અંદર એ ઉલ્લેખ કરે છે કે તેર ગામની અંદર મુખ્યમંત્રી આ તમામને પ્રોટેક્ટેડ ફોરેસ્ટમાંથી કાયદા બદલ હું મુખ્યમંત્રીનો આભાર માનું છું એવું મુખ્યમંત્રીની હાજરીમાં બોલે છે ત્યારે મારે એક ક્રિપભાઈ પટેલની વાતને નકારી કાઢવી છે આ વાહિયાત વાત છે આ ખોટી વાત છે આ પ્રજાને વિસાવદરના લોકોના આંખો ઉપર ધૂળ ઉડાડવાની વાત છે એમનું ગુજરાતીમાં કહીએ તો ડાયરીમાં લખવાની વાત છે ચૂંટણી આવી છે મત લેવા છે એટલે લોકોને ગુમરાહ કરવાની વાત છે કારણ કે આ સત્તા મુખ્યમંત્રી પાસે નથી આ સત્તા મુખ્યમંત્રી પાસે નથી આ સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશ અનુસાર જ થઈ શકે આ હું પુરાવા પણ રજૂ કરીશ પણ એમાં બીજા કોઈના પ્રમાણ લેવાની જરૂર નથી કિરીટભાઈ પટેલે જાહેર કરેલો પોતાનો લેટર એમાં જ પ્રમાણ આપેલું છે એમાં નીચેની લાઇટ લીટીમાં લાસ્ટમાં એમણે એક છેલ્લી લીટીમાં ઉલ્લેખ કર્યો છે કે નામદાર સુપ્રીમ કોર્ટમાંથી હુકમ મળીએ આવી જમીનો પ્રોટેક્ટ ફોરેસ્ટ ફોરેસ્ટના નિયંત્રણમાંથી દૂર કરી શકાશે મતલબ એને જ લાસ્ટની લીટીમાં લખ્યું છે કે નામદાર સુપ્રીમ કોર્ટના નિર્ણય પછી આ નિર્ણય થઈ શકશે તો જો નામદાર સુપ્રીમ કોર્ટના નિર્ણય પછી જ આ નિર્ણય થઈ શકે તો તમે મુખ્યમંત્રીનો આભાર સુકામ માની રહ્યા છો તમે મુખ્યમંત્રીનો આભાર માનીને મત લેવાનો પ્રયત્ન કરી અને વિસાવદનની જનતાને રમાડવાનો પ્રયત્ન સુકામ કરી રહ્યા છો સાથે સાથે તમે વિડિયામાં વાત કરો છો તેર ગામ અહીંયા બોલો છો તમારો લેટરની અંદર દસ ગામ આ એટલો ડિફરન્સ નો મતલબ શું એટલે આખી વાત જે છે એ માત્ર ને માત્ર મતો લેવા માટે ચૂંટણીમાં મતો લેવા માટે ઉભી કરાયેલી વાત છે સાથે સાથે આ તો એવી વાત થઈ મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદરની જનતાનું ડાયરીમાં નામ લખાવા લખાવવાનો પ્રયત્ન કિરીટ પટેલ દ્વારા થયો મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદરના લોકોને રમાડવાનો પ્રયત્ન મુખ્યમંત્રીની હાજરીમાં થયો

જેમ મહાભારત ની અંદર જે લોકો એ કહ્યું એમ એ શાંતિ થી બધું જોઈને બેઠા આવી ઘટના થઈ વાત રહી બીજી કે માત્ર કિરીટભાઈ પટેલ નું પ્રમાણ નહીં એના કાગળ નું પ્રમાણ નહીં સુપ્રીમ કોર્ટ ના અનેક જજમેન્ટ છે બે હજાર ત્રેવીસ માં ગોદાવરામ વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયા નું એક જજમેન્ટ છે અને આ જજમેન્ટ મુજબ આવા કોઈ પણ જાતના ફેરફાર કરવા હોય તો પેલા કેન્દ્રના એમઓઈએ કોઈ પણ જાતના ફેરફાર કરવા હોય

રેવન્યુ વિભાગમાંથી વન વિભાગ જમીન લઈ ગયો છે એવા અનેક દાખલાઓ છે પણ વન વિભાગમાં જતી ગયેલી જમીન છે ક્યારેય રેવન્યુમાં નથી આવી અમુક સ્પેશિયલ કેસમાં આવી છે એ પણ ક્યારે કે જ્યારે કોઈ એવા સ્પેશિયલ કેસમાં જ્યારે વન વિભાગની જમીન લેવામાં આવે તો એટલી જ જમીન એ વન વિભાગને સુપરત કરવી પડે છે અને એનું તાજેતરમાં ઉદાહરણ કે ગિરનારમાં જે એક પ્રોજેક્ટ આવી રહ્યો છે ને જે સીડીઓ છે એને પોળી કરવાની વાત છે અને એમાં સવા બે હેક્ટર જેટલી જમીનની જરૂર છે તો જ્યારે એ સીડીને પૂરી કરવાની વાત છે એમની અંદર પણ જે વન વિભાગની જમીનની જે જરૂર પડવાની છે એની સામે સવા બે હેક્ટર જેટલી જમીન ગીરનારની બાજુમાં રેવન્યુ વિભાગમાંથી એમને આપવી પડશે ને એની તજવીઝ ચાલુ થઈ છે એ જ રીતે તમે શાસન અને મેંદડાનો રોલ લઈ લો તો વચ્ચે જે એકદમ સિંગલ પટ્ટી છે ને ડબલ પટ્ટી કરવાનો જે તે પણ પ્રયાસ થઈ રહ્યો છે એમાં વન વિભાગ ના પાડી રહ્યું છે તો એમાં પણ સામે એટલી જ જમીન જો વન વિભાગમાં આપવામાં આવે તો જે પ્રશ્નનું નિરાકરણ આવે તો અત્યાર સુધીનો એક પણ દાખલો નથી બન્યો અને અત્યારે અચાનક ચૂંટણી આવી અને તાત્કાલિક એમને આવા મહત્વ કોઈ દિવસ વિના હોય એવા નિર્ણયો કે જેની સત્તામાં નથી એવો નિર્ણય કરવા માટે આ વસ્તુ જે છે એ આપણી સામે નજર સમક્ષ છે વાત રહી ત્રીજી કે પીએફ ની જમીન માત્ર દસ ગામડાઓમાં થોડી વિસાવદરમાં છે પીએફ ના ટુકડા તો વિસાવદરના દસ થી વધારે ગામડાઓમાં પણ છે તાલાળામાં પણ છે ગીરગઢડામાં પણ છે ખાંભામાં પણ છે

પણ એ જે થઈ શકે એમ નથી અને ખોટી રીતે લોકોને ગુમરાહ કરો છો વિસાવદરના લોકોની આંખમાં ધૂર નાખો છો મત લેવાનો ખોટી રીતે પ્રયત્ન કરો છો આ ખોટી બાબત છે વાત રે બીજી તમે એમ કહો છો કે રેવન્યુમાં તબદીલ કરવાની હવે તમારી ભાજપની ની તમે મારી મારે નથી બોલવું પણ બે હજાર સોળની ની અંદર મારી જ્યારે લડાઈ ચાલુ હતી ત્યારે ત્યારના પ્રવર્તમાન મુખ્યમંત્રી સાથે સેટલમેન્ટના એકવીસ માટે મારી ચર્ચા થઈ હતી મારી ટેબલ ટોપ બેસીને ચર્ચા થઈ છે સેટલમેન્ટના ગામડાઓને રેવન્યુમાં કરવાની સરકારે ત્યારે મને બાજરી આપેલી હતી બે હજાર સોળ અને આજે બે હજાર ચોવીસ દસકો જતો રહ્યો હજી એ રેવન્યુમાં તબદીલ આ કોઈ નથી કર્યું હવે તમે સેટલમેન્ટના ગામડાને રેવન્યુ અધિકાર નથી આપતા તો તમે કઈ રીતે રેવન્યુ અધિકાર તમારી સત્તા જ નથી ત્રીજી કે આ જે કઈ પણ આ લોકો ઉભું કર્યું છે વાતો એ માત્ર લોકોને કરી અને મત કિરીનભાઈ પટેલ છે કે જમીનોના ભાવ વધે અરે ભાઈ જમીનોના ભાવ તો ઇકોઝોન ના કારણે ઘટી જવાના છે જમીનના ભાવ વધારવાની એટલી બધી તમારી ઈચ્છા હોય તો ઇકોઝોન હટાવી દો ને તમને દિનની જનતાની ની જનતાની પડ્યું હોય અને જમીનના ભાવ વધારવા હોય તો ઇકોઝોન અટાવી દો ને શું કામ નથી હટાવતું ઇકોઝોન માટે સર એફિડેવિટ કરી દો ને કોર્ટની અંદર દરખાસ્ત કરો ને શું કામ નથી કરતા પણ માત્ર ને માત્ર આ તો લોકોને ગુમરાહ કરવામાં આવે લોકોને ખોટી ખોટી વાતો કરી અને એની પાસેથી મત કેમ લઈ લેવા લોકોને ખબર ન પડે એને કિરિતભાઈને એવું છે કે વિસાવદર લોકો હજી ઓગણીસમી સદીમાં જીવી રહ્યા છે આવું કહીને વિસાવદરના લોકોનું અપમાન કરી રહ્યા છે વાત રહી બીજી અત્યાર સુધી એવું સોશિયલ મીડિયામાં વાત ફેલાતી હતી કે કિરીટ પટેલ ફ્રોડ છે કિરીટ પટેલ ફ્રોડ છે ગઈ કાલે એને સાબિત કરી દીધું કે આ હું ફ્રોડ છું કારણ કે જે સત્તા મુખ્યમંત્રી પાસે નથી છતાં પણ મુખ્યમંત્રીનો આભાર મત લેવા માટે આભાર હું તો એમ કહું છું કે જ્યારે કોઈ આપણો નજીકનો મિત્ર હોય કે પરિવારમાંથી કોઈ સભ્ય હોય ને એ કદાચ આપણી સામે બે શબ્દો લટાવી દો ને તમને ગીરની જનતાની વિસાવદરની જનતાની પડી હોય અને જમીનના ભાવ વધારવા હોય તો ઇકોઝોન હટાવી દો ને શું કામ નથી હટાવતું ઇકોઝોન માટે સત્ય એફિડેવિટ કરી દો ને કોર્ટની અંદર દરખાસ્ત કરો ને શું કામ નથી કરતા પણ માત્ર ને માત્ર આ તો લોકોને ગુમરાહ કરવામાં આવે લોકોને ખોટી ખોટી વાતો કરી અને એની પાસેથી મત કેમ લઈ લેવા લોકોને ખબર ન પડે એને કિરીટભાઈ ને એવું છે કે ના લોકો હજી ઓગણીસમી સદીમાં જીવી રહ્યા છે આવું કઈને વિસાવદર લોકોનો લોકોનું અપમાન કરી રહ્યા છે વાત રહી બીજી અત્યાર સુધી એવું સોશિયલ મીડિયામાં વાત ફેલાતી હતી કે કિરીટ પટેલ ફ્રોડ છે કિરીટ પટેલ ફ્રોડ છે ગઈકાલે એને સાબિત કરી દીધું કે આ હું ફ્રોડ છું કારણ કે જે સપ્તાહ મુખ્યમંત્રી પાસે નથી છતાં પણ મુખ્યમંત્રીનો આભાર મત લેવા માટે આભાર હું તો એમ કહું છું કે જ્યારે કોઈ આપણો નજીકનો મિત્ર હોય કે પરિવારમાંથી કોઈ સભ્ય હોય ને એ કદાચ આપણી સામે બે શબ્દ બોલી જાય તો આપણે એને માફ કરી દઈએ પણ એ આપણી સામે ખોટું બોલીને કંઈ લઈ જાય આપણી સામે દગો કરે આપણી આંખોમાં ધૂધ ઉદારો આપણું નામ ડાયરીમાં લખે તો એની ઉપર આપણે ક્યારે વિશ્વાસ કરતા ગુજરાતની જનતા હોય કે ગીરની જનતા હોય ક્યારે એવા લોકો ઉપર આપણે વિશ્વાસ કરતા નથી પછી ભલે આપણો આપણો સભ્ય હોય હોય કે મિત્ર તો કિરીટભાઈ પરિવાર નું વિસાવદરના લોકોનું ડાયરીમાં નામ લખવાનું કામ કર્યું છે મત લેવા માટે તો હજી આ લોકો તો ચૂંટાણા નથી માત્ર ઉમેદવાર તરીકે આવ્યા છે જો અત્યારથી જ આપણું ડાયરીમાં નામ લખવાનું ચાલુ કરે તો આવા લોકો ઉપર વિશ્વાસ ગીરની જનતા કે વિસાવદર જનતા કરવાની નથી કારણ કે હજુ તો જીતા નથી હજી તો ચૂંટણીમાં માત્ર ઉમેદવાર તરીકે આવ્યા છે અને અત્યારથી જ જો વિસાવદરના લોકોનું ડાયરીમાં નામ લખવાનો પ્રયત્ન થતો હોય મત લેવા માટે માત્ર તો વિસાવદરના તમામ ગામના લોકોને ખબર પડી ગઈ છે કે આવા ફોડ લોકો ઉપર વિશ્વાસ ન કરી શકાય કારણ કે આ તો અત્યારે આવું કરી રહ્યા છે જીતા પછી શું કરે એટલે ચોક્કસથી આનો બદલો વિસાવદરના લોકો રહેશે અને આ ખોટું જે ફેલાવાનો પ્રયત્ન થઈ રહ્યો છે ફોન ફેલાવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એનો જડબાખોડ જવાબ ચોક્કસથી

મજા આવે ત્યાં ભ્રષ્ટાચાર કરવો છે મગફળી ખરીદીમાં ભ્રષ્ટાચાર કરવો છે પૈસા બનાવવા છે લોકોને ફ્રોડ બનાવવા છે લોકોને ડાયરીમાં નામ લખવા છે મત લેવા છે ધાકધમકીથી મત લેવા છે અને મત લઈને પછી પોતાની મનમાની કરવી છે આ વસ્તુ આપણે ગીરની જનતા અને વિસાવંદરની જનતા નથી ચલાવવાની આ વાત સાથે આજે અમે વાત પ્રેસ કોન્ફરન્સ માટે આપની સમક્ષ આવ્યા છે આગામી બીજા કોઈ પણ અન્ય મુદ્દાઓ છે એમની લઈને માન્ય સાગરભાઈ માનનીય કરશન બાપુ રાજુભાઈ પોતાની જે કેટલો વાત હશે એ રજૂ કરશે આભાર

વિસાવદની સભામાં ઉમેદવારે એવું કીધું કે સરકાર આ કરી નહીં આ કિસ્સો કન્ટેમ્પ ઓફ કોર્ટમાં આવે કે નો આવે દસ ટકા ક્યાં જ્યારે કારણ કે કોઈ જ્યારે મેટર છે કોર્ટમાં પડી હોય અને કોર્ટની પેલાની અંદર હોય ત્યારે એમની અંદર કોઈ પણ જાતના ભયાનો આપવાય કન્ટેમ ઓફ કોર્ટ જ છે અને નિર્ણયો ભયાનો તો ઠીક છે પણ જ્યારે કોર્ટનો નિર્ણય હજી બાકી છે ને એ પહેલા સરકાર નિર્ણયો કરે અને વાત રહીએ સરકારો શું ભયાનોથી ચાલે છે સરકાર ઠરાવથી ચાલે સરકાર પરિપત્રથી ચાલે પરિપત્ર ક્યાં તમારું તમારી પાસે સત્તા હોય તો પરિપત્ર બતાવો ને તો નથી પરિપત્ર આવ્યો નથી કોઈ વાત આવી અને સીધું મીડિયાની અંદર beyanો આવે છે આવા લેટરો આવે છે કોઈ સિગ્નેચર વગરના સાઇન વગરના આવા લેટરો ફરતા થાય છે તો શું સરકારો આ રીતે ચાલે છે એટલે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ પણ છે અને આ સરકારની મોટી લાપરવાહી પણ છે ગુજરાતના મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદર બેસણ વિધાનસભાના ભાજપના ઉમેદવાર જેમના માટે અનેક લોકો કહે છે કે ફ્રોડ છે એમણે પરિવારે એક જાહેર ફ્રોડ કર્યો છે અને બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા મુખ્યમંત્રીની હાજરીમાં કહેવાયું છે અને મુખ્યમંત્રી મૌન રહ્યા છે જો મુખ્યમંત્રીમાં નૈતિકતા હોય તો એ જાહેર કરે કે એમણે ક્યારે આના માટેનો સર્વે કરાવ્યો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટે કોઈ સર્વે કર્યો છે એ સર્વે માટેનું જાહેરનામું ક્યારે બહાર પડ્યું એ સર્વે એમઓએફને ક્યારે મોકલવામાં આવ્યો એમઓએફએ ક્યારે મંજૂરી કરી કઈ તારીખે આપી એમઓફ એ સુપ્રીમ કોર્ટની મંજૂરી માટે ક્યારે પરવાનગી માંગી સુપ્રીમ કોર્ટે ક્યારે મંજૂરીનો હુકમ કર્યો આ બધા ચાર મુદ્દાના મુખ્યમંત્રીએ જવાબ આપવા પડે ઉમેદવાર ચૂંટણીમાં છેતરપિંડી કરે એનો અર્થ એવો જરાય નથી કે બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા મુખ્યમંત્રી છેતરપિંડીમાં ભાગીદાર થાય જો એ છેતરપિંડીમાં ભાગીદાર થયા છે અને આ ચાર મુદ્દાઓનો જવાબ નથી આપી શકતા તો નૈતિકતાના ધોરણે ભૂપેન્દ્રભાઈ પટેલે રાજીનામું આપી દેવું જોઈએ બંધારણીય હોદ્દાનો ઉપયોગ વિધાનસભાની પેટા ચૂંટણી જીતવા માટે ક્યારેય થઈ શકે નહીં સવાલ એ છે કે અત્યારે જે એક મેસેજ વાયરલ થયો છે કે જેમાં એવું કહેવામાં આવે છે કે કિરીટ પટેલનું ફોર્મ જે છે નિયત નમૂનામાં નથી તો એના લઈને શું કહ્યું છો કિરીટભાઈના ફોર્મમાં બે વાંધા હતા પહેલું કે ચૂંટણીના ફોર્મની સાથે જે એફિડેવિટ રજૂ કરવાનું હોય છે એ એફિડેવિટનું ચૂંટણી પંચનું એક ફોર્મેટ ફિક્સ છે એ ફોર્મેટમાં તમારે સવાલોના જવાબ ભરવાના હોય છે અને જ્યાં વધારાની વિગતો આપવાની હોય ત્યાં અલગથી બિડાણ માટેની એની નોંધ હોય છે એક આખો પેરેગ્રાફ જે ખરડો છે ચૂંટણી પંચનો એમાંથી એક આખો મોટો પેરેગ્રાફ એમની એફિડેવિટમાં ગાયબ છે એટલે એમણે ઈરાદાપૂર્વક કોઈ હકીકતો છુપાવી છે બીજું એક કોલમ છે કે જેમાં એમણે હા અથવા નામાં જવાબ આપવાનો હોય છે ત્યાં એમણે લાગુ પડતું નથી એવું લખ્યું છે જો હા હોય તો એની વિગતો આપવાની હોય છે અને ના હોય તો માત્ર ના લખવાનું હોય છે એને બદલે લાગુ પડતું નથી એવું લખવાનો અર્થ એ છે કે ઇરાદાપૂર્વક એમણે કોઈક વિગતો છુપાવવી છે જેની વિગતો નહોતી આપવી માટે એક વચ્ચેનો જવાબ લખ્યો લાગુ પડતું નથી આ બંને બાબતો એવી છે કે જેમાં કોઈ પણ ઉમેદવારનું ફોર્મ રદ થઈ શકે અને ચૂંટણીના કાયદા પ્રમાણે તમે ઈરાદાપૂર્વક કોઈ હકીકતો છુપાવો છો તો એ કોર્ટમાં પડકારી શકાય છે આરઓએ ફોર્મ મંજૂર કર્યું હોય ચૂંટણી જીતાઈ પણ ગયું હોય તો પણ પાછળથી કોર્ટ એને રદબાતલ કરી શકે છે આ ગંભીર પ્રકારની બે ક્ષતિઓના જે વાંધા લેવાયા એને આરોએ ઓવરરૂલ કર્યા છે એમનું ફોર્મ મંજૂર કર્યું છે અને અમે અમારા લીગલ એક્સપર્ટ સાથે કાનૂની ટીમ સાથે બેસીને આગળ શું કાનૂની પગલાં ભરવા એનો બહુ જ જલ્દીથી નિર્ણય કરવાના છીએ